इक्कीस जून अंतर्राष्ट्रीय योग दिवस। योग संभावनाओं को संभव बनाए।
વિસાવદર નગર પંચાયત સરકારી સ્કૂલના ગ્રાઉન્ડમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. એકવીસ જૂન બે હજાર પંદરથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારથી યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સરકારી હોસ્પિટલ વિસાવદરના એનસીડી સેલ દ્વારા વિસાવદર દ્વારા નગર પંચાયત હાઈસ્કૂલ વિસાવદરના ગ્રાઉન્ડ ખાતે દસમો વિશ્વ યોગ દિવસની ઉજવણીના ઉપક્રમે યોગા દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી. જે કાર્યક્રમ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ, એનસીડી સ્ટાફ, નગર પંચાયત હાઈસ્કૂલના કર્મચારીઓ દ્વારા યોગા કરેલ હતા. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
આજરોજ નગર પંચાયત હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી, જેમાં નગર પંચાયત હાઈસ્કૂલના કર્મચારીઓ, એનસીડી વિભાગ, સરકારી હોસ્પિટલ વિભાગના કર્મચારીઓ અને નગર પંચાયત હાઈસ્કૂલના સ્ટાફે ભાગ લીધેલ હતો, જેમાં યોગ ટીચર તરીકે શીલાબેન અને જસભાઈએ સાથ આપેલ હતો અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લીધેલ હતો.